આપણામાંથી ઘણા લોકો એવા હોય છે કે જે ખોરાક છે એ વધારે રાંધી લે છે, વાનગી છે એ વધારે બનાવી દે છે અને પછી વારંવાર તેને રીહીટ કરતા હોય છે, એટલે એકવાર ફરી ગરમ કરતા હોય છે. પરંતુ શું તમે જાણો છો કે આ વારંવાર જમવાની વાનગીઓને ગરમ કરવાની ટેવ છે એ આપણી સેહત માટે ભારે પડી શકે છે? આ જ મુદ્દા પર આપણે વાત કરવાના છીએ મજામાં છોના આ એપિસોડમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. દરરોજ ઘરે વિવિધ પ્રકારની શાકભાજી, ભાત અને રોટલી બનાવવામાં આવે છે. જો કોઈ બચેલો ખોરાક રહે છે તો મોટાભાગના લોકો તેને ફરીથી ગરમ કરે છે અને સાંજે કે બપોરે જમતી વખતે તેને ફરી આરોગે છે. આપણે ઓફિસમાં પણ આવું કરતા હોઈએ છીએ કે ઓવન હોય એટલે ગરમ કરીને જ્યારે ટિફિન લાવીએ છીએ ત્યારે તેને ફરી આપણે તેને ગરમ કરીએ છીએ અને એવી ટેવ આપણને પડી ગઈ હોય છે. જો કે આ પ્રથા સ્વાસ્થ્ય માટે હાનિકારક માનવામાં આવે છે. ઘણા લોકો સમય બચાવવા માટે બીજા દિવસે પણ રાત્રિ ભોજન ફરીથી ગરમ કરે છે અને અથવા બપોરના ભોજન માટે ઓફિસ પણ તે લઈ જાય છે. જો કે આ માત્ર ખોરાકનો સ્વાદ બગાડે છે, પરંતુ તેના પોષક તત્વોનો પણ નાશ કરે છે. વધુમાં આ રીતે કેટલાક ખોરાક ખાવાનું વધુ જોખમી થઈ જાય છે. ત્યારે જાણીએ કે શિયાળા દરમિયાન, હવે શિયાળા ઋતુની શરૂઆત થઈ ગઈ છે, તો શિયાળા દરમિયાન વારંવાર કયા કયા ખોરાક ગરમ કરવામાં આવે છે અને તે નુકસાનકારક પણ સાબિત થઈ શકે છે. ડૉક્ટર સમજાવે છે કે ઘણા લોકો શિયાળા દરમિયાન શાકભાજી, સૂપ, દાળ અથવા ચોખા વારંવાર ગરમ કરે છે, પરંતુ આ પ્રથા સ્વાસ્થ્ય માટે અત્યંત જોખમી છે. ઠંડીની ઋતુમાં ખોરાક ઝડપથી ઠંડા થાય છે, જેથી બેક્ટેરિયા અને ફૂગના વિકાસનું જોખમ વધે છે. જ્યારે આપણે આ ખોરાકને ફરીથી ગરમ કરીએ છીએ ત્યારે તેમાં રહેલા પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સનું નેચરલ બેલેન્સ ખોરવાઈ જાય છે. ખાસ કરીને ચોખા, બટાકા, મશરૂમ, ચિકન અને ઈંડા જેવા ખોરાકમાં બેસિલસ સેરિયસ નામના બેક્ટેરિયા વધી શકે છે, જે પેટમાં દુખાવો, ઉલટી, ફૂડ પોઈઝનિંગ અને ઝાડા જેવી પાચન સમસ્યાનું કારણ બની શકે છે. વારંવાર ખોરાક ગરમ કરવાથી તેલ મસાલામાં રહેલા ઓક્સિડાઇઝ છે તેનું નાશ થવા લાગે છે. ખોરાકને વારંવાર ગરમ કરવાથી તેલ અને મસાલામાં રહેલી ચરબી ઓક્સિડાઇઝ થઈ શકે છે. આથી શરીરમાં ઝેરી તત્વો મુક્ત થઈ શકે છે, જે લીવરને અસર કરી શકે છે. બળતરા ઉત્પન્ન થાય છે. શિયાળામાં એક સમયે ખાઈ શકાય તેટલો જ ખોરાક રાંધવો જોઈએ. જો બચેલો ખોરાક ફરીથી ખાવાનો હોય તો તેને તાત્કાલિક રેફ્રિજરેટરમાં રાખવો જોઈએ અને તેને ઓરડાના તાપમાનમાં 2 કલાકથી વધુ સમય માટે ન રાખવું જોઈએ. બાળકો, વૃદ્ધો અને જેઓ બીમાર છે તે આનો ભોગ વધારે બની શકે છે. ખોરાક ફરીથી ગરમ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે તેમની રોગ પ્રતિકારક શક્તિ છે એ ખૂબ નબળી પડી જાય છે અને ચેપનું જોખમ છે વધે છે. તેથી તમારા ઘરના સભ્યોની સંખ્યા અને જરૂરિયાતો અનુસાર જ ખોરાક રાંધવો જોઈએ.
તેવો જ પ્રયાસ કરવો જોઈએ અને તેને ફરીથી ગરમ કરવાનું ટાળવું જોઈએ. અને આ પ્રેક્ટિસ આપણે ન માત્ર શિયાળા ઋતુ દરમિયાન પરંતુ દરેક ઋતુમાં કરીએ તો એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.